અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકા સામે પણ ભભૂકતો રોષ. મોરબીની જેમ રાજકોટ મહાનગરપાલિકાને પણ સુપરસીડ કરવા માંગ કરવામાં આવી. મહાનગરપાલિકાના તાબા હેઠળના વિભાગોની બેદરકારી સામે આવી છે. ફાયર છે, બાંધકામ શાખાની બેદરકારીઓ સામે આવી છે, છતાં કેમ રાજકોટ મહાનગરપાલિકાને શોકોઝ નોટિસ સુદ્ધા નહીં? સરકાર પાસે સત્તા છતાં કેમ નથી માંગ્યો જવાબ? કેમ માત્ર કમિશનરની બદલી કરીને સંતોષ માન્યો છે? ટાઉન પ્લાનર, ફાયર અધિકારીને સસ્પેન્ડ કર્યા, મેયર સહિતના પદાધિકારીઓ સામે કોઈ કાર્યવાહી કેમ નહીં? સપ્ટેમ્બર 2023માં ગેમ ઝોનમાં આગ લાગી ચૂકી હતી.
રાજકોટ ટીઆરપી ઝોન અગ્નિકાંડને લઈને હવે રાજકોટવાસીઓનો ગુસ્સો પણ ફૂટ્યો છે. જે પ્રકારે મોરબીની અંદર દુર્ઘટના થઈ હતી અને મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી હતી, હવે એ જ માંગ રાજકોટમાં રાજકોટવાસીઓ કરી રહ્યા છે. આપણે રાજકોટવાસીઓની સાથે જ વાત કરીએ. રાજુભાઈ, શું કહેશો? મોરબીની દુર્ઘટના બધાને ખબર છે, નગરપાલિકાને સુપરસીડ કરી, રાજકોટની અંદર શું માંગ છે?
ગયા શનિવારે રાજકોટમાં જે ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો તે રાજકોટ માટે અને કલંકિત એક ઇતિહાસ જેવી ઘટના, દુઃખદ ઘટના બની ગઈ. તો આમાં જે જવાબદાર લોકો છે એની સામે પગલાં લેવા જોઈએ. મોરબી નગરપાલિકામાં જ્યારે ઝૂલતો પુલ તૂટ્યો ત્યારે નગરપાલિકા સુપરસીડ કરવામાં આવી હતી અને એને શોકોઝ નોટિસ આપવામાં આવી હતી. તો આ જે આપણા રાજકોટના શાસકોને કેમ નહીં? રાજકોટ પણ મ્યુનિસિપલ કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ અને જવાબદારો અને અધિકારીઓ અને પદાધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
શું કહેશો તમે, જે પ્રકારની અત્યારે સ્થિતિ થઈ છે, રાજકોટવાસી તરીકે તમે શું કહેશો?
રાજકોટમાં મારું એક આ બહુ જ દુઃખદ ઘટના છે રાજકોટ માટે કે આ આવડી મોટી દુર્ઘટના જેની ઘરે માણસ ગયા એને જ ખબર હોય. પણ આની સામે સરકારે કડક પગલાં લેવા જોઈએ. જેમ કોર્પોરેશનના જેટલા અધિકારીઓ આમાં જવાબદાર હોય, જે લોકો જેની રીતેની પરમિશન આપી દીધી હોય અને એનઓસી ન લીધી હોય ફાયર સેફ્ટી, એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને રાજકોટમાં કોર્પોરેશન સુપરસીડ થવું જોઈએ.
શું કહેશો તમે, આટલા વર્ષોથી તમે રાજકોટમાં રહો છો, આ પ્રકારની ઘટનાને લઈને તમારે શું કહેવાનું છે?
રાજકોટની આ ખૂબ જ દુર્ઘટના, એ ઘટના એવી છે કે ખૂબ જ દુર્ભાગ્ય કહેવાય રાજકોટનું આ ઘટના બની. અને બીજું કે આ રાજકોટની અંદર નાના નાના માણસોને ફાયર બાબતે ખૂબ જ હેરાનગતિ કરવામાં આવે છે. નાના બિલ્ડરો હોય, નાના માણસો હોય, પોતાનું બિલ્ડિંગ બનાવતા અને ફાયરવાળા અનહદ હેરાન કરે છે અને આની અંદર કોઈ પણ કાર્યવાહી નથી થઈ. આ એક જ વસ્તુ છે, તાત્કાલિક રીતે સુપરસીડ કરીને આ બધાને સસ્પેન્ડ કરવા જોઈએ.
બિલકુલ, તાત્કાલિક રૂપથી સુપરસીડ કરવાની વાત છે. ભરતભાઈ, તમે પણ જાગૃત નાગરિક છો, તમારું દિલ પણ દ્રવી ઉઠ્યું હતું, શું કહેશો તમે?
બહુ દુઃખદ ઘટના છે. રાજકોટ ઉપર 4-4 5-5 દિવસ સુધી ગમગીનીના વાદળો છવાયેલા રહ્યા. જનતા એના આંસુ રોકી નથી શકતી. રાજકોટમાં અને ગુજરાતમાં આવી ઘટના અવારનવાર બને છે, છતાંય તંત્ર એની સામે કોઈ કડક કાર્યવાહી નથી કરતું. દાખલારૂપ ક્યાંય એક્શનો લેવાના હોય એવું જનતાની જાણમાં નથી. પણ આ વખતે રાજકોટની પ્રજાને આ દુઃખમાંથી, આ ગમગીનીમાંથી બહાર લાવવા માટે જવાબદાર અધિકારી અને પદાધિકારી બધા સામે દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ અને તાત્કાલિક થવી જોઈએ.
બિલકુલ, શું કહેશો તમે?
જે આપણે જોઈએ તો ટૂંક સમયમાં જ ગુજરાતમાં બે આવી મોટી ઘટના બની અને આપણે મોરબીનું જોઈએ તો જે એમાં દોષિત હતા એને થોડો ટાઈમ બધો દેખાવો કરી અને આજે એ લોકો એકદમ આઝાદ છે. એવી જ રીતે આમાં પણ આપણે જોઈએ છીએ કે મોટી મોટી જે માછલી છે, જેને કહેવાય કે એને ખાલી ટ્રાન્સફર અથવા વોટેવર નાનું એવું કરી અને છોડી મૂકવામાં આવ્યા છે. નાના નાના અધિકારીને આમાં ખાલી સંડોવણી થશે અને એ પણ ટૂંક સમયમાં છૂટી જશે, જે આપણે જોતા આવ્યા છીએ ઘણા ટાઈમથી. પણ આ વખતે પ્રજામાં ઘણો રોષ છે, કેમ કે નાના નાના ભૂલકાઓ જે રીતે એ લોકોના જે મૃત્યુ થયા છે એ પરિવારની લાગણી આપણે વિચારી પણ ના શકીએ. અને હું તો મીડિયાકર્મીને પણ ખાસ ધન્યવાદ દઉં છું કે આ લોકો જે છે અત્યારે હોદ્દેદારો, એ લોકો જે રીતની નિમ્ન વાત કરે છે મીડિયા સાથે, જે રીતનું વર્તન કરે છે, છતાં પણ આપ લોકો હિંમતથી કરો છો, તો આપને પણ ધન્યવાદ કે અમે મારી પ્રજાનો વાત તમે ઉપર સુધી પહોંચાડો અને આ વખતે કંઈક પગલાં લેવાય એવી અમારી ઈચ્છા છે.
બિલકુલ, તો આપણી સાથે બીજા વ્યક્તિ પર, યંગસ્ટર છો, આ પ્રકારની ઘટના તમે ક્યારેય જોઈ છે ને શું કહેશો તમે?
સૌપ્રથમ તો મારા અને મારા પરિવાર વતી તમામ ભૂલકાઓના પરિવારો અને એ બધાને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. ખૂબ જ આ કરુણતાપૂર્વક આજે ઘટના. હું એવું ઈચ્છું કે આ જે પણ અગ્નિકાંડમાં હોમાઈ ગયા છે તેમના જે કાંઈ નિર્ણયો હોય, કોઈ પણ અધિકારી શ્રી હોય કે કોઈ પણ હોય, એનું સારામાં સારું એક લેવલિંગ કરી અને જે પણ કાંઈ સારા પગલાં ભરાતા હોય અને એને ચોક્કસ એનો કાંઈક સારો નિર્ણય લે.